રાજ્યમાં ચાંદીપુરા વાયરસની સ્થિતિને લઈ આરોગ્ય વિભાગ દ્વારા મહત્વની બેઠક મળનાર છે. આરોગ્ય મંત્રીના અધ્યક્ષસ્થાને મળનારી બેઠકમાં ચાંદીપુરા વાયરસની સ્થિતિના સમીક્ષા થશે, તેમજ રાજ્યના તમામ જિલ્લા, મહાનગરના આરોગ્ય અધિકારીને વિડીયો કોન્ફરન્સથી જોડાશે. અમેરિકાના રાષ્ટ્રપતિની ચૂંટણી પહેલા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં યુએસ પ્રમુખ જો બાઇડનનો કોવિડ નાઇન્ટીન ટેસ્ટ પોઝિટિવ આવ્યો છે. આ જાણકારી વ્હાઇટ હાઉસ દ્વારા આપવામાં આવી છે. જમ્મુ કાશ્મીરથી એક મોટી અપડેટ સામે આવી છે. વિગતો મુજબ પાકિસ્તાનના જમ્મુમાં સતત આતંકવાદી ઘટનાઓને અંજામ આપવાનો પ્રયાસ કરી રહ્યું છે. છેલ્લા કેટલાક મહિનામાં પાડોશી દેશની આ નાપાક પ્રવૃત્તિ પણ સફળ રહી છે. ગુરુવારના રોજ કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર, ગીર સોમનાથ, નવસારી, વલસાડમાં ઓરેન્જ એલર્ટ એટલે કે અત્યંત ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તો બનાસકાંઠા, પાટણ, અમદાવાદ, વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. જોટાણા તાલુકાના સુરજ ગામે મંગળવારે રાત્રે ઓએનજીસીની પાઇપલાઇનમાં ભંગાણ પડતા હજારો લીટર ઓઇલ ગામ તળમાં અને મોકાસણ તરફના કાચા રસ્તામાં ભરાઈ જતા ગામ લોકો પરેશાન થઈ ઉઠ્યા હતા. રાજકોટમાં મંગળવારે સોળ જુલાઈ આવેલા બે ઇંચ વરસાદમાં શહેર પાણી પાણી થઈ ગયું હતું, જેમાં નાનમવા રોડ પર વરસાદી પાણી ભરાયા હોવાથી વાહન લઈને જતી બાવીસ વર્ષીય યુવતી સ્ટ્રીટ લાઇટ પોલમાં અથડાતા રસ્તા પર પાણી ભરાયેલું હોવાથી વીજ શોક લાગતા તે સ્થળ પર જ ઢળી પડી હતી. ધોરાજીના મહેશનગરમાં વરસાદી પાણી ભરાતા સ્થાનિક લોકોને ભારે હાલાકીની સમસ્યાઓ હલ કરવા લોકમાંગ ઉઠવા પામી છે. ધોરાજીમાં ધોધમાર વરસાદ પડતા શહેરના ભૂખી ચોકડી પાસે આવેલ મહેશનગર વિસ્તારમાં વરસાદી પાણી ભરાતા સ્થાનિક લોકોને ભારે મુશ્કેલી. રાજકોટમાં ઝોનલ કોન્ટ્રાક્ટરોએ અચાનક હડતાલનો માર્ગ અપનાવ્યો છે. રસ્તાના ખાડા પૂરવા, ગટરના ઢાંકણા રિપેર કરવા, પાણીની પાઇપલાઇન રિપેરિંગ સહિતના છૂટક મેન્ટેનન્સ કામ કરતા એકસો પચીસ જેટલા ઝોનલ અને ટેન્ડર કોન્ટ્રાક્ટરોએ આજથી એકાએક હડતાલ શરૂ કરી. પાટડી તાલુકાના ખેરવામાંથી પસાર થતી ધાંગધ્રા શાખા નહેરની ડિસ્ટ્રીબ્યુટરી ડી છ કેનાલ રિપેરિંગ અભાવે બંધ રહેતા ખેડૂતોમાં આંદોલનના મંડાણ શરૂ થયા છે. કેનાલ રિપેરિંગ નહીં થવાથી અને સિંચાઈના પાણીથી વંચિત રહેવાથી ખેડૂતોના મોંઘા ભાવના બિયારણ ફેલ ગયા. ગુજરાતમાં ત્રણ દિવસ સુધી વરસાદી સિસ્ટમને લીધે વરસાદ પડી રહ્યો છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદ પડી રહ્યો છે. તો હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે ગુજરાત પર બનેલી વરસાદી સિસ્ટમને કારણે ભારેથી અતિભારે વરસાદ થઈ રહ્યો છે.